ભાઈ હે ને વ્યૂ નો આનંદ માણી વાળ્યો હતો અને હવે પાછા હતા એમ જ ઝોલા ખાધા ખાધા હે ને આપણે લોકોને કઈ બાજુ જવાનું છે ખબર? નેક્સ્ટ લોકેશન તરફ. મોર્નિંગ વ્યૂ નો આનંદ માણવા અહીંયા આગળ હે ને પબ્લિક એ પબ્લિક ભેગી થઈ છે નારી. અહીંયા આગળ first class video video shoot કરી વાળાના લાઈવ આનંદ Anand Goswami vlog માટે. અને પછી તમને લોકો છે ને નેક્સ્ટ લોકેશન કઈ જગ્યાએ આપણે ખસકાવાનું છે ને એ બતાવવાનું. ફાઇનલી ભાઈ લોકેશન નંબર બે પોગાડી દીધા હતા અને આપણે જે બીજી ટ્રીપ મારવાની હતી ને, એટલે કે અહીંયાથી બીજા દૂરના લોકેશને જવાનું હતું ને, એ પ્લાનિંગમાં થોડો ફેરફાર છે. ભાઈ સવારના હે ને સનરાઈઝ નો વ્યૂ લીધો અને આ સાંજના ટોણે સનસેટ નો વ્યૂ એક નંબર. ભાઈ ફાઇનલી જીમવા પૂગી ગયા હતા અને રોટલીના નામ ઉપર અહીંયા આગળ રાજસ્થાનમાં જુઓ તમે રોટલો આપી દીધો અને ઘીની તો ધારો કરી વાળી છે અને ચાર ત્રણ પ્રકારના શાક છે અને છાશ કેવી છે એ તલાશીને તમને લોકોને કહું અહીંયાના એક્સપિરિયન્સ. દ્વારકાધીશ, ગુડ મોર્નિંગ, શુભ સવાર. શુક્ર સૂરજ ઉગી ગયો તો ફાઇનલી આપણે હે ને જવાઈ સફારીની અંદર ને અહીંયા આગળ જુઓ ખાલી તમે તમારા સામે લાઈવ હું હે ને સૂરજ ઉગતો તમને બતાવીશ. આ જો સૂરજ દાદો બહાર નીકળેલા છે. સવાર સવારનો સનરાઈઝ બતાવી દઉં તમને, મોર્નિંગ વ્યૂ એક નંબર. ભાઈ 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 ભાઈ, અને અહીંયાના નજારા એટલે તો એક નંબર. તમે આગળના વ્લોગમાં જોયું હતું કે આપણે હે ને અહીંયા આગળ આવી ગયા હતા આપણી વીઆઈપી જીપ્સીની અંદર ને હવે આપણે આ જવાઈ સફારી ફૂલી એન્જોય કરવાની છે આ ટ્રીપને. ભાઈ આ મોર્નિંગનો વ્યૂ એટલે જુઓ ખાલી તમે, આ હા હા ભાઈ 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 નજારા એટલે તો એક નંબર. ભાઈ ભાઈ સ્ટેન્ડ બિસ્ટેન્ડ લગાવી નાખશું તો આપણે છે ને હવે નેસાડા ભાગમાં જવાનું છે અને હોમેલી મકા તમે ભાળો ખાલી વ્યૂ. આ હા કમાન મકા, અરે ભાઈ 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 પાખરાની અંદર આવો એક્સપિરિયન્સ લાઈફમાં કરવો જરૂરી છે, કારણ કે જિંદગી બહુ ટૂંકી છે, રખડવું બહુ જરૂરી છે. અને તમને લોકો નજારો બતાવું ખાલી અહીંયા. ભાઈ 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 અહીંયાથી મોસમ એટલે તો એ ભાઈ હે ને વ્યૂ નો આનંદ માણી વાળ્યો હતો અને હવે પાછા હતા એમ જ ઝોલા ખાધા ખાધા હે ને આપણે લોકોને કઈ બાજુ જવાનું છે ખબર? નેક્સ્ટ લોકેશન તરફ જ્યાં આ સનસેટ રહ્યું ને એ વીઆઈપી રીતે દેખાય છે. અને ભાઈ આ હા પહાડે પહાડો છે અહીંયા રાજસ્થાનમાં. અને આપણે લોકોને હે ને હવે આપણા ફાઇનલ વ્યૂ તરફ જવાનું છે. દોડી દોડીને થાકી રહ્યો. ફાઇનલી ભાઈ મોકલી દીધા છે આપણને હે ને પહાડોમાં. જો આ હા કઈ રીતે ચડે જીપ્સી, તમે જો ઉભો લે આમ. ભાઈ ભાઈ અહીંયા આગળ હે ને જીપ્સીની લાઈને લાઈનો કરી વાળી. આ જોવો તમે ખાલી જ્યાં ભાળો ત્યાં નકરી જીપ્સી જીપ્સી ને અહીંયા આગળ તો જુઓ બધા મોર્નિંગ વ્યૂ લેવા માટે. આ હા હા જવાય તો જવાય હે યાર. તમારામાંથી કોઈએ જવાઈ સફારી કરી છે કે નહીં, જલ્દી જલ્દી છે ને કોમેન્ટ કરી વાળજો. બાકી અહીંયા આગળ નજારા તો હા, મોર્નિંગ વ્યૂ નો આનંદ માણવા અહીંયા આગળ હે ને પબ્લિક એ પબ્લિક ભેગી થઈ છે નરી. અને જુઓ તમે ખાલી, હા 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 નજારા તો ભાઈ એક નંબર. જુઓ સામે જુઓ, અહીંયાની વાત કરું. અને આપણે લોકોને હે ને અહીંયા આગળ first class video video shoot કરી વાળાના લાઈવ આનંદ Anand Goswami vlog માટે. અને પછી તમને લોકો છે ને નેક્સ્ટ લોકેશન કઈ જગ્યાએ આપણે ખસકાવાનું છે ને એ બતાવવાનું હું. તો ચાલો કન્ટિન્યુ. જવાઈ સફારી ઊભા હતા ને આપણા હે ને ગુજરાતના મહેસાણાના પાંચ કેટલા છે, ચાર. ફાઇનલી આપણા ગુજરાતના મહેસાણાના ચાર મિત્રો મળી ગયા હતા. શું નામ ભાઈ તમારું?
અલ્પેશભાઈ,
અલ્પેશભાઈ ને સુમિતભાઈ. સુમિતભાઈ ભૂમિત, અચ્છા ભૂમિતભાઈ ને તમારું?
ભૂમિત, જીગર, નિકુલ.
જીગરભાઈ ને તમારું? નિકુલભાઈ. તો ભાઈ આ ચારે મિત્રો આપણે મહેસાણા નગરીના મળી ગયા હતા. મહેસાણાથી કેટલા બ્લોગ જોઈએ જલ્દી કમેન્ટ કરી વાળજો. અને અત્યારે હે ને અમે અહીંયા આગળ જવાઈ સફારી એન્જોય કરતા હતા ને સંધ્યાએ એટલા ફોટા પાડ્યા છે ને ના પૂછો વાત.
શાબાશ.
ફાઇનલી તો મિત્રો હે ને અહીંયા આગળ ફૂલ ફરી વાળ્યા હા. અને હવે બધી જીપ્સીઓ અહીંયા આગળથી બાયપાસ લેરી છે, કારણ કે ટાઈમ થઈ ગયો તો અહીંયાથી નીકળવાનો. ટાઈમની વાત કરું ને તો જોઈ લો આઠ વાગ્યા ને ત્રણ મિનિટ થઈ ગઈ છે. અને આપણે લોકોને હવે જવાનું છે નેક્સ્ટ લોકેશન તરફ. તો ચાલો હવે એ તરફ નીકળીએ અને શું માહોલ બને છે કન્ટિન્યુ. વાળ મારા એકદમ સકલીના માળા જેવા થઈ ગયા છે, ધૂળ ધૂળ ઉડી ઉડીને. તો ચાલો હજી કેટલાક જીપ્સીઓ વાળા અહીંયા એમને એમ હે, હજી તો કેટલાક ફોટો શૂટે કરે રહે, પરંતુ આપણે મોડું થતું હતું ને એટલે આપણે નીકળી જવાનું છે અહીંયા આગળથી. અને આગળ શું માહોલ બને છે કન્ટિન્યુ જોઈએ. હવે હે ને થોડો થોડો નાસ્તો કરવો પડશે, કારણ કે પેટનો ખાડો પૂરો પડશે ને, ભૂખ બહુ લાગી. ફાઇનલી ભાઈ હે ને ત્યાંથી આવી ગયા પાછા હતા એની હોટલે, જો તમે આગળના બ્લોગમાં જોયું તો. હવે ને નાસ્તો કરી વાળવાનો છે, ફટાફટ નાસ્તો કરીને નીકળી. ફાઇનલી ભાઈ લોકેશન નંબર બે પોગાડી દીધા હતા. અને આપણે જે બીજી ટ્રીપ મારવાની હતી ને, એટલે કે અહીંયાથી બીજા દૂરના લોકેશને જવાનું હતું ને, એ પ્લાનિંગમાં થોડો ફેરફાર છે. પરંતુ અટાણે અમે અહીંયા પોગી ગયા હતા ને અહીંયા આગળ ભાખરે ભાખરને અહીંયા સાઈડમાં ડેમ છે, તો એ ડેમ જોવાનો છે ને મારા ભાઈબંધો અહીંયા જોવા મળી ગયા. જોવો ખાલી, હા હા હા, અને આ જોવો ખાલી લોકેશન તો ભાઈ અહીંયાથી આવે. કે ભાઈ મફતનું મળે તો છોડવાનું જ ના હોય. પોચી પોચી બાકાજી કે ડનને સોડા આવી ગયા હતા. જવાઈ ડેમ જોવા માટે છે ને અહીંયા આગળથી મારા રેડિયલ ભાઈબંધો જોડેથી મોટિવેશન લઈ લીધું છે. બધા લાગે છે રૂપનો કટકો. અને ઓપડે છે ને બધાને ઓયથી સડી જવાનું છે ડાયરેક્ટ હેડતું ઉપર. ચડવાનું તો હેરથું છે, પરંતુ વધો નહીં, સાકર કરે એ ઠીક. ચાલો મોરે મોરો હાલ દી. ભાઈ ભાઈ લોકેશન તો અહીંયાથી જ આવે છે ને અમે લોકો છે ને નીકળી ગયા હતા કઈ બાજુ ખબર આપણે ફરવાનો છે જવાઈ ડેમ. તો ચાલો હવે તમને લોકોને જવાઈ બંધ બતાડું કે કેવો હે. સોડા પીધા ગળામાં ફસાઈ ગયા. આપણે લોકોને છે ને અહીંયાથી કેટલુંક હાલીને લાવવાનું છે. ભાઈ ભાઈ this is Jawai ડેમના સુંદર નજારા. આપણે બધું એક્સપ્લોર કરતા કરતા કઈ બાજુ નીકળવાનું ખબર? જવાઈ ડેમનું જ્યાં ઓલું સુર સુર નાળિયું પડે ને ત્યાં આગળ. અને તમને લોકોને ને લેપર્ડ્સ એટલે કે દીપડા તો બતાડી દીધા સવારમાં, પણ અટાણે આગલા બ્લોગમાં તમે દીપડા જોઈ લીધા છે અને સનસેટનો વ્યૂ પણ તમને આગળ બતાડી દીધો આ બ્લોગમાં. અને હવે તમને લોકોને બતાવવાનો છું ને એ છે અહીંયાનું બીજું, એટલે કે અહીંયાનું પ્રખ્યાત જવાઈ ડેમ. આ જો નજારા ખાલી. અને આપણે જે સવારમાં નજારા જોઈએ ને અહીંયા બધા ડેમથી નીકળે, પરંતુ અહીંયાના મોસમ ને આજુબાજુનું વાતાવરણ એટલે તો દિલ ખુશ કરી દે ભાઈ. ફાઇનલી મારા ભાઈબંધો હે ને એકબીજાની સેવા કરે રહે ને આપણે લોકોને અહીંયાથી હે ને ફાઇનલી નીકળી જવાનું હે. કઈ બાજુ હે? લોકેશન નંબર બે, બીજું લોકેશન હે ને આપણે ચેન્જ કરવામાં આવ્યું છે. મારા ભાઈબંધો એમ કીધું કે તમે લોકો માઉન્ટ આબુ કરતા ભીનમાળ જતા હો, ત્યાં તમને લોકોને ને બહુ મજા આવશે. તો ફાઇનલી આપણે હે ને જવાનું કઈ બાજુ ખબર છે? હવે હા જવાનું આપણે ભીનમાળ. તો ચાલો ભીનમાળ કેવું લોકેશન અને શું માહોલ હે ને એ તમને લોકોને બતાડી. જર્ની બહુ એન્જોય કરી અહીંયા આગળની, અને હવે હે ને બાય બાય કરી વાળવાનું છે આ લોકેશનને bye and it's time to કઈ બાજુ નીકળવાના ખબર હે? ચાલો આપણે હવે જલ્દી જલ્દી ભોગીએ આપણા લોકેશન એટલે કે ભીનમાળ. બપોરના વાગ્યા સાડા અગિયાર ને ભાઈ હે ને બધા વરજંગા ભૂખા થઈ ગયા હતા, પરંતુ અહીંયા આગળ હે ને જે શીરા એવું નતું એટલે અમે લોકો હે ને અમુક હેલ પીતા હતા ને હું પીતો તો રાતો બળદ. પ્લાનિંગમાં થોડો ચેન્જિંગ આવ્યો એટલે કઈ બાજુ જવાનું હવે? જવાનું આપણે ભીનમાળ. ભીનમાળ હે ને એક માતાજીનો મસ્તીનું મંદિર છે ટેકરા પર, એ તમને લોકોને બતાવીશ ને ત્યાંના શું નજારા છે એ બતાવું, કન્ટિન્યુ બન્યા રહેજો. ભાઈ ભાઈ સવારે હે ને સાડા આઠ વાગે નાસ્તો કરીને નીકળ્યા હતા, તો અત્યારે હે ને ટાઈમની વાત કરું ને તો બપોરના કેટલા વાગ્યા છે? એક વાગ્યા ને છપ્પન મિનિટ થઈ ગઈ છે અને હજુ સુધી ભૂખ નથી લાગી, પણ છતાંય અમારી સાથેવાળા સંધાય ભાઈબંધો કહે છે કે ચલો પેટનો ખાડો પૂરતા આવી. તો ચાલો હવે આપણે હે ને ફર્સ્ટ ક્લાસ પીરાઈને પાછા હોમ મેં જે મંદિર દેખાય ને આ ખીમત માતાનું જે ટેકરા પર ઊંચા ઊંચું, ત્યાં આગળ દર્શન કરવા જવાનું છે. તો ચાલો પેલા જલ્દી જલ્દી સિરાઈ વાળીને પછી શું માહોલ બને છે કન્ટિન્યુ. ફાઇનલી જીમવા પોગી ગયા હતા અને રોટલીના નામ ઉપર અહીંયા આગળ રાજસ્થાનમાં જુઓ તમે રોટલો આપી દીધો અને ઘીની તો ધારો કરી વાળી છે અને ચાર ત્રણ પ્રકારના શાક છે અને છાશ કેવી છે એ તલાશીને તમને લોકોને કહું અહીંયાના એક્સપિરિયન્સ. ફાઇનલી તો ભાઈ હે ને હવે આપણે ભીનમાળની અંદર જે આપણું લાસ્ટ લોકેશન એટલે કે ખીમત માતાનું મંદિર રહ્યું ને એ ફરી વાળવાનું છે. તો ચાલો હવે આપણે હે ને પેલા ખીમત માતાના મંદિરે પહોંચીએ, એટલે કે આપણે ભીનમાળા જ એટલા માટે આવ્યા હતા કે માતાજીના દર્શન થઈ જાય. તો ચાલો હવે જલ્દી જલ્દી માતાજીના દર્શન કરીએ ને આગળ શું માહોલ બને છે કન્ટિન્યુ. ભાઈ ભાઈ ફાઇનલી હે ને ખીમત માતાના મંદિરે એટલે કે ભીનમાળ પોગાડી દીધા હતા અને અહીંયા આગળથી નજારા એટલે તો એક નંબર જુઓ ખાલી. હા ભાઈ ભાઈ મિત્રોજન મિત્રાણી ફાઇનલી હે ને ખીમત માતાના મંદિરે પોકાડી દીધા હતા ને અહીંયા આગળ જો ભાઈ ભીડ તો સમરા ઘાટે હે ને અમે. તો મિત્રોજન મિત્રાણી ફાઇનલી હે ને ખીમત માતાના દર્શન કરી વાળ્યા હતા ને હવે અમે લોકો અહીંયા આગળથી હે ને નીકળા રહ્યા અને અહીંયા આગળ વ્યૂ જો ભાઈ ભાઈ ભાઈ. અને પબ્લિક તો અહીંયા આગળ એટલી હતી ને ના પૂછો વાત, સમરા ઘાટે નકરા. હા હા.
ભાઈ ભાઈ અહીંયા આગળથી નજારા એટલે તો એક નંબર ને ફાઇનલી ખીમત માતાનું મંદિર આવી રહ્યું. આપણે દર્શન ફાઇનલ કરી વાળ્યા હતા. અને અહીંયા આગળ જો તમે ખાલી ભાઈ ભાઈ વ્યૂ એટલે તો આ હા હા ના પૂછો વાત. ભાઈ સવારના હે ને સનરાઈઝ નો વ્યૂ લીધો અને આ સાંજના ટોણે સનસેટ નો વ્યૂ એક નંબર ભાઈ ભાઈ. નસીબે એટલા સારા હતા કે હોદના ટોણે એક્ઝેક્ટ પોગાડ્યા અહીંયા આગળ. ફાઇનલી ભાઈ કે ને આપણે પોગી ગયા આપણા ગુજરાતની અંદર ને ગુજરાતના ધાનેરામાં પોગી ગયા હતા ને હવે આપણે છે ને અહીંયા આગળ નાસ્તો કરવા જવાનું હોય કેફેની અંદર. તો ચાલો હવે જલ્દી જલ્દી પોગીએ. અને પછી ટાઈમની વાત કરું તો આઠ વાગવા આવ્યા છે ને આપણે ઘરે થઈને ફૂલ આખી નાઇટ નીંદર કરવાની છે. અને કાલે સવારમાં તમને લોકોને હે ને જોરદાર ને જબરદસ્ત એક નવો વ્લોગ આપવાનો છે. તો અટાણે છે ને પેલા કેફે અંદર જવાનું છે, ત્યાં જોરદાર નાસ્તો કરી લઈએ. કન્ટિન્યુ ચાલો પેલા ભોગી. શણગારેલો રોટલો આવ્યો હતો ને તમાકુ માથે નોખી વાળી છે. ચાલો જલ્દી જલ્દી જમીને હવે નીકળીએ.
એ ગોકુળ નો પ્રાણ કાન ગોકુળ.